હા,
હું શકરા કાકા ત્યાંથી આવતો હતો ને તો પૂરા પડ્યા હતા આપણે.
હવે પૂરા આપણે છોકરા ગતું નહીં, તું જોવે જ છે ને, માલ માલને સારું જ છે.
હા હોય અને આપણે માલે સારું છે ને, હવે તો પાછો શિયાળો છે આ.
પૂર શિયાળો આવ્યો છે ને બધે દોવારું માલ છે.
હા હા એટલે હા
તો હું કેમ કરો, પેલી પૂરા તો ભાજનો જોયા છે.
ઓય મેં શમના કાકા એ પડ્યા છે અને એ જેઠા વસો વસ પડ્યા છે.
હા, તો આપણે એ જપરા.
તો જાતા હટતા એ ચોરી કરી આવે.
હવે પેલો હું કેમ કે હતાઈ દાદા કોઈ હોય ને કદાચ એમાં હતાઈ દાદા હું જોવો થોડો.
હા હા જો હું બેહો છો.
તું બે દેખો,
ઓય કાકા કોઈ છે તો નહીં ને?
કોઈ દેખાતું જ નહીં, કોઈ દેખાતું નહીં, કોઈ નહીં, હમણાં કોઈ દેખાતું નહીં.
ના કોઈ દેખાતું કોઈ તો આવું રો.
હટાય હટાય હટાય, હડો હડો હડો, અને નીકળી જાય
પણ તાપડું લાવ્યું છે, તાપડું તો બાંધવા કોઈ લાવ.
ના. તો આપણું બી હાર્યું છે આપણે.
હા હા
તો હું કેમ કર, તાર જેકેટ કાઢીને બચશે આપણી તો
પણ એમ નહીં, જ્યાં તમે હમણાં નવું લઈ ચાલ્યું તો ને બાંધો તમે કામ કરો તો આપણે પોસ પોસ.
બીજું લાવે છે. હા,
હા હું કાઢું ને તમે ખડકો.
તું પૂરા કાઢી અને હું હર રાખું બધાની.
હા હા તો વાર રાખો, હું કાઢો એટલે કરા.
એટલે કોઈ આવે ને તો હું એમ કહું ને તો છોકરા બે બેઠો તો તારે બેહવા નઠો, એટલે હું દબાઈ દઈ.
હા હા એ હાલ હા તો તમે બે હાડા
હા, અમે બેહો એટલે.
ગણતર તો નકર આપણે આપણે ઉપાડવાના છે, આપણે કેવી રીતે ઉપાડીએ?
હા, એ હો હોય
આ પાછો કોઈને બોલાવરાય ને ચોરી કરવા આવે એટલે.
બે બે નાશા છે.
હા
આ ત્રણ નાશા છે.
એક પડ્યો તો એ એ આટલા પોચ કરું પરા
હવે હવે બસ બસ, ઉતર તો જાળી ઉતર દે, દબાઈને ઉતર, દબાઈ. હા,
ઉપર તમે ત્રણ જરા બે મૂલ્યો રે મેલો હારથી કાકા કોઈ ભાડી નહીં છે નકા આપણને તો.
હવે
હા
કોઈ પાલ્યા નહીં આપણે.
હા
સકરા શું કરો લ્યા? એ સકરા શું કરો છો?
હા, કોઈ યાર પૂરા રાખ્યા રાખે તમને કાનથી.
કોઈ ને આ તો પુલા રાખ્યા છે.
હવે વેચાતા રાશા
હોય
હા
શું ભાવ રાશા છે?
તરી રૂપિયા કી છે.
તરી રૂપિયા પૂરો રાશો.
હોય હાલ ના ત્રણ નહીં તો
વાત હાચી છે.
તમારે તો હાલ નહીં એવા છે નહીં?
અમારે જ નહીં ભાઈ, ના
નહીં
હા રે
નહીં.
મારા વખતે વેચાતા રાશા છે કે અરે ચોરી કરવા આવ્યા છે બે.
ના ના તો વેસાતા રાખ્યા.
તમે કઈ તમે વેસાતા રાખ્યા
હા એ સારું. હાડો કાકા હાડો ફટાફટ ચાલશે હાડો.
છોકરા પેલા શીખઈ પાડી ગયા છે તમને કહે ને.
હા એ નીકી હડો ને હાલ તો આપણે હમણાં ફસાઈ દા. હડો
હા, હવે આપણે નેહરી દે ને પાછા કઈ કઈ નહીં લીધા છે.
હા નહીં ઓય હડો. હા હા હડો ફટાફટ હડો.
શીખો તો કે લડાઈ વાતો કરતો હોય છે.
હાલ તો ભાઈ નહીં હડો.
હવે ઢોરાનો પૂળો નાખો છો કે જઈને આવરો નાખીને?
એટલે સમના, તાર સાર વેચવી હતી ને મન કેવું તું કે
હા. ના ભાઈ, મારે સાર નહીં વેચવાની.
શું સાર નથી વેચવી, જૂઠું બોલો લ્યા.
ચમ?
એટલે શકરાને પૂળા આલ્યા છે ને,
એટલે કોઈને નહીં હાલા ભાઈ, મેં તો પૂળા
એટલે શકરો એ ભારો બધા જ રહ્યા બે બાપ બેટો આવીને.
એટલે શકરો પણ હાલાત નહીં જોઈએ બધી ભારા.
હું તરત જ જોઈને આવ્યો એને હેલી.
તો હળો શકરા પાસે જઈ આવો તો.
શકરોને અવાજ નહીં છે ના ઉભા રે, મારે ઘેર કોમ છે.
હળો દાતા આવો તો આવો હળો કે.
એટલે પણ તમે તાર જઈ આવો વાર, કેટલા લઈ જાય કેટલા નહીં લઈ ગયા, મારે કોમ છે ઘેર ભાઈ.
ના ના, દાતા આવો હળો, ખાલી જઈને આવો હળો.
એમ જાડે તો છે ખેતરમાં બોલાવજો.
સારું તો શુક્લો હાસી વાત કરતો હતો, આ પુલા લઈ ગયેલો છો આ શકરો. મારે જાડેજાને ફોન કરવો પડશે હવે. લાવજો ફોન કરો જાડેજાને. હલો,
હલો,
કેટલા છો?
ક્ષેત્રમ શું
એટલે મારા પૂળા સોરાણા થોડાક
એમ દાડે લે
દાડા જીવે સોરી ગયા છે હવે.
ગોમના સોર છો કે બહારના?
હવે સુખો કહેતો હતો કે શકરો હતો.
સકરો સકરાની કેમ લે અહીંયાની બળતરાની હોય આમ યા કાચ છે જો જો અહીંયા.
હવે આખા ગામમાં એને રાડે જ છે, જો જોઈએ.
આ તો પણ આ તો ખૂબ ચોરી કરે હે.
હડો જઈ આવો, હેડજો હેડો, આવજો વણા, હું ઊભો છું.
આવો હેડી એને શીખ હાલ હેડી.
હા, હું કાલે ઊભો છું.
હા આવો હેડો. હું સકરાને જો જોઈને બા રાડ છે રાડ. આ સકરાને તો હવે બોજીને મારવો પડશે, બીજું કોઈ કરવું નહીં. આજ તો એના મારે જો હાસા પૂળા લઈ ગયેલો હશે ને તો આજ માર ખાધા મરી જાય રે. આજ તો જો સમનાના પૂળા દડા દાડે દીધા હતા તો અમારે કાલ દડા દાડે લ્યા. સમનાના રાજ છે ને ચોરી તો.
ઓ આયા છે, તમને ચારની નહીં ખબર.
અલ્યા આમ હાસી ચોરી છે સર,
એટલે મોસી જેટલા જાતા રે પૂળા તો.
આમ કોઈ લડાવવાની વાતો નહીં ને. અરે
ના ના, આપણે હેડો જઈ આવશે છકરા નહીં.
સકરા નહીં જવું છે.
હવે મને સુખો કહેતો, સુખાને ફોન કરો એ જઈને હેડો.
આમ સુખા હાસુ ભાલ્યું છે ને
પાલ્યું છે તારે કહેતો હશે ને?
તો હડો તાર જઈ આવે હડો તો
શું કે પાલ્યું છે, પણ મારું વાતો ઓછા છે છે.
પૂછાય છે હશે તો સકરા કારણે આપણે જવું પડશે તો હડો.
ઓવે હડો તો
આ આ ચોરી ના થવી જોઈએ, આ ખોટું કરે થઈ રહ્યું.
ના થાય તો સોરી તો
માજીને લેવા હારા. હડો તારે આપણે સકરાને ફોન પેલા
ના છોકરા, આ શેનું ઢેગણું આવે છે?
હા,
સુખાલ ફોન કર્યો કેમ કર્યો?
સુખાન હવે પૂછીને ફોન કરો સુખાન.
નહીં, હવે તને ખબર પડે
આ શુક્લો કોને કર્યું દાડા?
મને ફોન
પૂછો.
એમ જ મને તો લાગે.
અલા સકરાઈ,
હા,
હા,
આ સમનાના પૂળા તમે લીધા હાસા?
ના રે બાપા
ના ના
નહીં લીધા?
ના.
હમણાં દૂધનું દૂધ ને પોણીનું પોણી.
તમને આવું કઈ કીધું?
તું અમને તો સુખે કીધું હે,
સુખો તો લડાઈની વાતો કરતો હોય છે.
તમે સુખાને બોલાવો
બોલાવો
બોલા
બોલાવો હડો તો હમણાં બધું હશે જે હશે ખબર પડી જાય હમણાં.
છોકરા. મોનું તો નહીં ગતું હો.
નહીં મોનું એમ જ થાય.
મોને આ તો બૈડા તૂટી ગયા.
હલો
હા બોલો જાડેજા.
અલા સુખાઈ, હવે આવો સકરાને ઘેર આવો.
હા હા, હું ગામમાં ગયેલો છું.
તો તરત આવો. હવે પેલા પુલા લીધા તમે ભાલા નજરે ને, તો પુલાને અમે ગયા હતા ફરિયાદ કરે લઈને એના પાસે કે એટલે ભાઈ તો હાસો ખોટો એમ, તો એનો મોનવા કરતો નહીં કે અમે નહીં લીધા.
હવે તમે શકરાંજના ઘેર જ્યાં છો?
હવે સમ આપલા સમનીના પુલા ખોરણા હે,
એટલે મેં ભાલ્યા તો મારે જેડે જેડે થઈને જાતો જ રહ્યો કે ધીરે બે બાપ બેટો મારા ઓળ્યા પૂરા લેતા જ રહ્યા. મેં ભાલ્યા છે કે અમે વેસાતા રાખ્યા છે.
તો અમે એને ઘેર આવ્યા પણ મોનવા હાલતા નહીં.
હારું, હું આવું હેડો.
તો તમે તરત આવો.
એ હારું.
એ હારો આવે રાસ હવે તમે હો.
આવે છે આ બાજુ.
આવે રાસ
જાડેજાનો ફોન આવ્યો તો કે અમે મારો છે જ્યાં શકરાન્ય કે પૂળા મારો છે, શકરો એમ કહે છે કે મેં નહીં લીધા. એટલે આ મો ભાળી રહ્યો છું ને લીધા છે. મારો જૂઠું ચેમ બોલતો હશે? હમણે જો વાર બે ત્રણ પોઠ પડ્યા નહીં કે જો એને હાથ મોન્યું નહીં. હમણાં જો વાર તાર હમણાં અહીંયાનો રંગ.
સુખાઈ હો.
તો હજુ કેમ ના આયા?
આ આઈ ગયા હમણે.
હા હા આવે ને.
આ
એ
એટલે આ તો આયા. મરી ગયા, મરી ગયા.
એટલે ઓમ દાદા શકરા, હું અહીંયાથી નેકલા તો ને તમે મેં તમને કીધું તું પેલા પૂળા વેસાતા રાખ્યા છે એમ ને એમ, તો તમે શું કીધું કે સમના
હા હા, એ તો અમે તો વેસાતા લાયા, વેસાતા જ જો કે
તો કે સમના કંદા વેસાતા રાખ્યા છે એમ તમે બોલ્યા હતા.
એ તો હું કેમ છું, અમે ઉપાડીને આવતા હતા કે આ છોકરાને મને લાગ્યો ભાર, એટલે એ મિલ્યા કે અને છોકરો પસાડ્યા સુબાના, એટલે પૂળા બે ત્રણ પૂળા સમજાને કાલે નો કહી ગયા હતા.
શું શું હોય હોય આજે ના ના કાલે ઉપર ચડી ગયા ના, આખી તાર પતરી તોડી નાખી ને તમે ફેંકતા જ રહ્યા.
ઓવે તા
મેં ભાલ્યા છે, હું એક વાળા ઉભો હતો, એક વાળા ઉભો છું ને તમે ભાલ્યા છે.
એ તો કૂતરો સડે થઈને તોડે છે.
એ તો આપણે વાવાઝોડું આવ્યું હતું ને.
ના, તમે ખોટું તમારે ઓબલે ફેર છેલું છે,
એ નજરનું ભાળેલું તમે ખોટું કરો હો.
ખોટું નથી.
ઓબલે ફેર જેવું હોય ને.
એટલે આ બોજીન એ સમના
નજરનું ભાળેલું.
તમે બોજીન મારો એટલે મોનસી હતો આ હમણાં.
બોજીન મારો આવે.
આપણા છોકરા ઘણું કરો પણ અરે ત્રણ જણા
મારો
એ
ભણા છે.
હું કેમ કહે
હા
માર તો સૌદું રતન છે,
કોક બોનું કઈ નીકળી જાય.
હા હા, હાસાનું જૂઠું થાય, પેલા જૂઠાનું હાસું થાય,
એટલે ગમે એવું હશે ને જૂઠાનો હાસુ થાય એમ કે ને.
જૂઠાનું હાસું થાય ને માર.
મારો તમે
લાવો હું ઉભો રે, મને ફોટો લાબાઈ દે.
એ
હું કેમ કહે કોક બોનું કઈ નીકળી જાય, નકર મરી ગયા.
એ સકરાનો ઉભો કરો પેલો. તો એ ઉભો થા,
એ ઉભો થા, ઓમાય તું ઓમાય લે, એ તું ઓમાય. એટલે હાસુ બોલ, એ હાસુ બોલ,
છોકરા બોલતો નહીં. હા હા
એ ઓમાય ઓમ હાસુ બોલ.
લો ઉભો રે.
તાર કાકો તો દાઢીની ચોરી કરે પણ તું તાર કાકા વાળી છે ને તું હજી નાનો છે અને તારી જિંદગી ચોરી કરવાની જાય અને ચિયા મારી મારીને સોડિયા જેવું કરી નાખે. હાસુ બોલ, ચોરી કરી હતી કે નતા આમ લીધા હતા કે નતા લીધા હતી?
ના, સોરી નાટક કરી અમે નહીં આવતા હતા.
એટલે દે જાડી જાડી દે દે
નહીં નહીં લીધા.
ના
દે
હા
ના,
દે લે દે.
એ છોકરાને રાડ્યો.
શું છે?
એકલા ભાઈ છોકરાને હું નહીં બેઠો હોય.
લ્યા છોકરો છોકરો ક્યાં છે?
અલા છોકરા ભાઈ, છોકરાને બેહવા દે.
છોકરો ક્યાં? લે લે, ઓને પકડ.
આ તો હોય એનું હલાય. બસ ઉભો રહે ભાઈ. નહીં લીધા પૂરા?
ના
દે લે હમણાં.
એટલે તમે ઠુવા હો કરે તમે તાવ કરો છો અને આ ઠુવા ના છે.
તું હતા નહીં
મારા બાપા પર છોડો.
એ ઉભર લે, લીધા નહીં કે?
તમે ગોદા કન મારે તો ઉભા ઉભા
ઈ તો માર તો પડશે નથી, વધારે પડશે.
તો એમ કોપ.
તારને ગોદા મારે છોકરો તો કે આપણે બે થાય એટલે એટલે એ તો ઝપકી
આખા ગામ આખા ગામમાં તમારી એ ઓમ થાય, આખા ગામમાં તમારી હોળીઓ છે.
કશું કરતા નહીં અમે.
બધે ઠોન ઠોન બધે સૂર્ય તમારી જ થાય છે રે.
તો ચોરી કરી નહીં.
અરે પૂરા નહીં,
સરપંચના ઘરમાં ચોરી કરીને તમે આયા રહ્યા છો.
કોઈ પૂછવું નહીં.
હા,
માર છે સૌદનું રતન છે.
હે છોકરા, એ છોકરા, આ વંચીને ખબર પડે કે સરપંચ ના ઘરે ચોરી છે.
એ એ આપણા માથે આવવાની છે એવું લાગે.
આખા ગામમાં બધે ચોરીઓ છે, બધી તમારી માથે આવે છે.
સરપંચને લાવવા પડશે હમણે
હવે કદાચ મોની જાય
મોનો પોરો હતી.
બોલ.
ના, મોનું તો નહીં હાલ.
માર ખાવી તો મોનું નહીં, સરકાર નહીં જાવું.
હા, ના
એ અરે મને પાડ્યો. અરે લીધા તા, લીધા તા, લીધા તા,
હે જોઈ
દાદા,
લીધા તા,
માર તો સૌદનું રતન
એ સમના ઓય વાલે
લીધા તા,
હોય મોન્યું ભાઈ.
મોની ભાઈ
લીધા તા
હોય
હવે એમ કે લીધા છે.
લીધા તા.
તો ના પાડતા કે મેં લીધા.
એ તો તાર માર માર કરતા મને આયા.
માર સાહેબ તો સૌદનું રતન છે ભાઈ. ગમે એવો તો કેવરાવે કે હા
હવે હવે સોરશો.
હવે નહીં આડે ચોય આડી છે જ નહીં.
ના,
એ પુલાના પૈસા આલતે પરા તમને
હાલ તો પૈસા નહીં, હાલ તો પણ પૈસા નહીં.
હા, પગાર થાય ને, પગાર થાય તમે આલી દેવાનો.
હા,
માલશો પરા ને.
હવ
હાલ દે.
હાલ દે હો ને.
હવ છોકરા,
હવે તો હાલથી રાડો, હવે હાલથી રાડો.
હા જવા દે.
હા બીજું કોઈ નહીં.
એટલે વાના જ કોઠા જ્યાં છે ને, આપણે જ્યાં આવે છે ગતું મારી મારીને મનાવા અમે
આપણને તો ધ્યાન આવે ગોમાં આવા ચોર ના પાકવા જોઈએ.
ના ના, જાજો જાજો.
છોકરા, એ છોકરા, આપણે ખરે આપણે ચોક બીજું કોઈ નહીં હોય, ચોક દવાખાને જાવ.
આપણે હાલથી ધંધે લાગી જવું પડશે. હા,
બીજું શું કરે? આભાર કેવું કરીને બીજું હે.
એ તો થવાનું.
તો મરીએ ના હવે.
આપણે.
સકરાઈ હવે હવેથી કોઈ દાડો ચોરી કરતા નહીં,
હા બોલો. હવે ના દે ચોય.
ના કે હાલથી તો વધારે માર પડશે.
અને સરપંચ નું ના કહેતા હો.
અને જો ના માન્યા હોત ને
શું કઈ સરપંચ નું ના કહેતા
હા, સરપંચ જ નહીં કહો, પણ પાંચ હજાર રૂપિયા થાય.
હા, એ તો અમે ખોંજી પેટે તમને આવી ગયા નથી.
હાલશો નક્કી ને? શું કીધું?
આપણે તો હમું આવી ગયું છે ને.
હમું આવી ગયું છે.
હે આવે કે ના હાલે, આપણે તો પાંચ હજાર રૂપિયા આવી જાય ને.
હું તો કોઈ સમના હાલે કે ના હાલે. આ આપણે કાલ મોય હે.
હેડો તાર.